લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં એક બાદ એક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પાર્ટીને અલવિદા કહી રહ્યા છે, પાર્ટી છોડી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સોમવારના દિવસે જ 3 નેતાઓએ એક સાથે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને ત્યારબાદ મંગળવારે તેમને મંગળ પ્રવેશ કરીને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાઈ ગયા છે. દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેર, જે વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, સંકળાયેલા હતા, પાયાના કાર્યકર્તાઓમાં તેમની ગણતરી પણ થતી હતી, દિગ્ગજ નેતાઓ હતા, પરંતુ તેમનો મોહભંગ થઈ ગયો અને તેઓ હવે ભારતીય જનતા પાર્ટીના શરણે આવી ગયા છે, કેસરીયો ધારણ કરી લીધો છે. આ બધાની વચ્ચે હવે સમાચાર એ પ્રાપ્ત થઈ રહ્યા છે કે વધુ એક દિગ્ગજ નેતા હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. કોણ છે એ નેતા અને શું છે તેમની આખી કહાની, શું છે તેમની હિસ્ટ્રી, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા.
ભાજપના પૂર્વ ધારાસભ્ય ફરી ભાજપના પ્રવાહમાં ભળે એવી શક્યતા છે. મહુવાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કલસરિયા ભાજપમાં જોડાઈ શકે છે. અમરીશ ડેર, અર્જુન મોઢવાડિયા બાદ વધુ એક ગાંધીવાદી આગેવાન કોંગ્રેસને અલવિદા કરશે તેવી વાતો વહેતી થઈ છે. જોકે 27મી ઓક્ટોબર 2023ના કનુ કળસરિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું, ત્યારે લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલા એકવાર ફરી કનુભાઈ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાય તેવી અટકળો વહેતી થઈ છે. જાયન્ટ કિલર તરીકે કનુ કળસરિયા ઓળખાય છે. કનુભાઈ કળસરિયા અગાઉ ભાજપમાં જ હતા અને ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. જોકે મહુવામાં નિરમા કંપની સામે વિરોધ પ્રદર્શન કરીને તેમણે સરકાર સામે પડીને તેને બંધ કરાવી હતી. તેમણે કોંગ્રેસના સીએમ છબીલદાસ મહેતાને Mahuva વિધાનસભા બેઠક પરથી હરાવ્યા હતા અને જોઈન્ટ કિલર તરીકે સાબિત થયા હતા. નિરમાના મુદ્દે મુખ્યમંત્રી મોદી સામે લડત આપી અને ચર્ચાસ્પદ બનેલા મહુવાના પૂર્વ ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીમાંથી ભાવનગર લોકસભા બેઠક પરથી તેમને ઝંપલાવ્યું હતું અને ફરી ચર્ચામાં આવ્યા હતા. કહેવાય છે કે ડોક્ટર કનુભાઈ કળસરિયા પર થયેલા 6 ગુનાના કેસ હજુ પણ પેન્ડિંગ છે. તમામ ફોજદારીના ગુના છે. તેઓ પર મૂળ માર, તીક્ષ્ણ હથિયારથી ઈજા, મહાવ્યથા, ગેરકાયદેસર મંડળી રચી હંગામો, સરકારી નોકર પર હુમલો, ફરજના સ્થળે ગેરકાયદેસર પ્રવેશ અને જાહેરનામા ભંગનો ગુનો દાખલ છે. જો કે આ તમામ ગુનાઓ તેઓ દ્વારા નિરમાના વિરોધમાં ખેડૂતોની તરફેણમાં ચલાવેલી ચળવળ દરમિયાનના છે.
તો લોકસભાની ચૂંટણી પહેલા હવે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે કેટ કેટલા નેતાઓ પક્ષ પલટો કરી રહ્યા છે અને એમાં પણ ખાસ કરીને કોંગ્રેસના કેટલા નેતાઓ હવે આવનારા દિવસોમાં પક્ષ પલટો કરશે, કારણ કે એક બાદ એક નેતાઓ જે અલવિદા કહી રહ્યા છે, પાર્ટી છોડી રહ્યા છે, તે જોઈને હવે એવું લાગે છે કે કદાચ હવે કોંગ્રેસને તાળા મારવા માટે પણ કોઈ નેતા બાકી રહેશે કે કેમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.